શું ખાય?
ખાઈએ છીએ પછી. પહેલા હડો ને એક બે ફોટા પડાઈ લઈએ.
એક બે પડાવવા હોય ને તો જ.
હા, એક બે જ.
લે હેડ. થઈ ગયા ને એક બે ફોટા?
નહીં, હજી અહીંયા પડાવવાના છે, ચલો ને.
બસ યાર, હવે મૂક ના યાર, ખાઈ લઈએ.
છેલ્લા બે ફોટા બસ, અહીંયા પડાઈ લઈએ, હેડ.
બે યાર,
કેમ મોઢું બગાડી દીધું છે? હસો ને.
બે જ્યારે હોય ને ત્યારે તારા ફોટા જ પડાવવાનું હોય છે, ખબર જ નહીં પડતી.
કેમ તમને મારા જોડે ફોટા પડાવવામાં શરમ આવે છે?
અરે અહીંયા ખાવા આવ્યા છીએ, લોકો જોઈ રહ્યા છે આપણને.
તો તમને લોકોની ચિંતા છે, મારી નહીં.
પડાય ને ભાઈ.
મારે કઈ તમારી જોડે ફોટા નહીં પડાવવા. ઘેર આવો એટલે તમારી વાત છે.
બોલો, બહાર ખાવા લઈને આવીએ ને તો એ ફોટા દેખાય છે આ લોકોના.
આજે અમારા સંબંધના પાંચ વર્ષ પૂરા થયા છે. અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ. અમે એકબીજાની વાત માનીએ છીએ. અમે એકબીજાનું આદર કરીએ છીએ. અમે બહુ જ ખુશ છીએ.
અને
હું બોલતી નહીં, તમે આંધળા છો, દેખાતું નહીં તમને? વચ્ચે બોલ બોલ ના બોલ બોલ. હા, અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ.
બહુ જ.